જલારામ બાપાનો ઇતિહાસ. જેમને બાપા તરીકે ઓળખવામાં આવે છે, તેઓ ભક્તિ, સેવા અને દાનની પરંપરાના જીવંત પ્રતીક હતા. જન્મ અને પ્રારંભિક જીવન. જલારામ બાપાનો જન્મ 4 નવેમ્બર 1799ના રોજ વેરાવળ પાસે આવેલા વીરપુર, જિલ્લો રાજકોટ, ગુજરાત ખાતે થયો હતો. તેમના પિતા પ્રભાવરામ ભક્ત અને માતા રાજબાઈ ધર્મપરાયણ અને દયાળુ સ્વભાવની સ્ત્રી હતા. બાળપણથી જ જલારામને ભક્તિ, સત્સંગ અને સેવા કાર્યમાં ખૂબ રસ હતો. સંતત્વની શરૂઆત. 16 વર્ષની વયે જલારામ બાપાએ ભગવાન શ્રીરામ અને હનુમાનજીની ભક્તિ શરૂ કરી. તેઓ સંતો અને યાત્રાળુઓને સેવા કરવાનું ધર્મ માની લેતા. ત્યારથી તેમની ઓળખ જલારામ બાપા તરીકે થવા લાગી. વીરપુરનું સદાવ્રત. જલારામ બાપાએ વીરપુરમાં સદાવ્રત સ્થાપ્યું, જ્યાં કોઈ પણ ભૂખ્યો યાત્રાળુ આવે તો તેને ભોજન મળતું જ. આ પરંપરા આજે પણ વીરપુરમાં અવિરત ચાલે છે. વીરપુર જલારામ મંદિરમાં આજે પણ પૈસા લીધા વગર હજારો લોકોને ભોજન કરાવવામાં આવે છે. ચમત્કારો અને પ્રસંગો. માન્યતા છે કે માતા રાજબાઈના આશીર્વાદથી જલારામ બાપાને અકૂટ અન્નક્ષેત્ર મળ્યું. સંતો ગરીબો અને જરૂરિયાતમંદોને સેવા આપતી વખતે અન્નનો ક્યારેય અભાવ થયો ન હતો. જલારામ બાપાના જીવનમાં અનેક ચમત્કારો સાથે જોડાયેલી કથાઓ પ્રસિદ્ધ છે, જેમ કે અનાજનો ખોળિયો ક્યારેય ખાલી ન થવો. અવસાન. જલારામ બાપાનું અવસાન 23 ફેબ્રુઆરી 1881ના રોજ થયું, પરંતુ તેમની સેવા પરંપરા આજે પણ વીરપુર સહિત સમગ્ર વિશ્વમાં ચાલુ છે. વારસો. જલારામ બાપાનો સંદેશ હતો, સેવા જ સાચું ધર્મ છે. આજે પણ તેમની જયંતિ નિમિત્તે ભક્તો સેવા, ભોજન વિતરણ અને માનવતાના સેવા કાર્ય કરે છે.